ક્યાં તારે જોવા ડૉક્ટરને જોઈ જઈને આવ્યો અને માથું બરોબર પકડે. એમાં ગોળી આવી ને એટલે આવ્યો ને તો સારું છે. હવે થોડા થોડા ચક્કર આવે છે, ઘેર જઈને થોડા ખાઈ ઊંઘી જાઉં છું, તો પછી પાછી દવા લેવી પડશે ને. જોતે લાગે, મને લાગે જો વાહન જોઈ નાખે જોતા અહીં. અહીં ખાટલા ધણી નથી. મુન્યો, એ મુન્યો, આવો જલ્દી આવો. મુન્યો તો મજા આવે ને ઊંઘી ગયો ને, જરા બંધ કરીને જોતા અહીંયા. મુન્યો, એ જોતા અહીંયા દવા છે, ખાઈ ભાઈ દવા પીવી પછી. મુન્યો, આટલા.
કાકા, તમે આયા?
તને કેવું લાગ્યું તું? મરી ગયો?
ના, મને લાગે તમે વહેલા જતા રહ્યા. હે, હવે આયા તો પેલું ખામ પડી ખાઈ લો.
અને મને દવા જો ને, દવા લઈ નાખે.
હે.
ડૉક્ટરે કીધું છે ખાઈ જજો. હવે તમે દવા પીને ઊંઘવું છે કઈ.
હારું, તને ઊંઘો, હું અંદર જઈને ઊંઘું.
હા, જાય. કઈ નહીં છે તો એક ગોળી જતી નહીં ખાઈ અંદર. હવે મને ઊંઘવા જ ઊંઘાઈ.
કાકા, 3 વાગે ચા માંગતા હશે, 4 વાગ્યા. ઓય, ઓ કાકા, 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 ઓ કાકા, એ કાકા, જમણી બાજુ ચેક કરવાનું કે એ બાજુ ચેક કરવાનું? આ સાઈડ.
કાકાનું મશીન તો બંધ થઈ ગયું. કાકા, એટલે બધી પ્રોપર્ટી મારી. ના, મને રોટલો કોણ ખવડાવશે? કાકા, કાકા, હું પેલા જેવું કોણ નવડાવશે? કાકા, મને ડોક્ટરનો ફોન કરવા દે. હાલો ડોક્ટર, તમે મારા ડોહાને જીવતો કરો. મારા ડોહા ટપકી જાય. આગળ લઈ લેજો તું તાર.
તમે પેલું આ પૈસા દેજો મારા યાર.
ચિયા?
વાયદા બતાવે જો ને.
ચિયા પૈસા?
8,000 રૂપિયા લેવાના પેલા રે.
હા.
આ ફોન લાવો એટલે પૈસા આલ્યા હતા.
હવે ફોન તો કઈ નહીં લાવ્યો.
હવે ફોન પડાવી લેવામાં આવશે, પૈસા નહીં આલે ને તો.
હું દેખું છું, આ ફોન પડાવ દેખું, ખાલી દેખી લેવાનું.
હા, તો જોઈ લેજો ને, હું ફોન પડાવી લઈ હવે.
હું દેખું ને. એ થાય ને કરી લેવાનું તમારે.
તમે જોવું જ. આ ફોન જ પડાવી લે, પૈસા
હવે કેસ કરવો હોય ગમે તે કરો, નહીં મળે પૈસા જો.
પૈસા તો હું લઈ જાવ.
હું દેખું છું, હાલો તમે.
તમે તમારા પૈસા પૈસા હાલશે હવે, તમે તો જાઓ.
હું દેખું પરસાદ તો હું ના આલું, પરસાદ થોડી હાલશે. મારા જોડે ગુજરાત પૈસા હોય ત્યારે હું આલે.
હું ફોન જ પડાવી લઈને પણ તમે પૈસા લેજો. આટલા કોણ રોવા? આપણે મુન્નો
એસકાન મુન્નું હો.
હે થયો છે ને. ઉઠી મુન્નો.
હું થયું?
મારા કાકા જતા રે.
હા હા, તે
આ તો રબર થઈ ગયું આ તો.
બરાબર, એવું ના કે.
એ
શું થયું તે?
મને ખબર નહીં, હું તો ઘરમાં જતો રહેતો.
અરે નજીક ના નજીક ના રહેવાય તારે તાર.
તું ઘરમાં ઊંઘવા જતો રહેતો.
કોઈ ડોક્ટર આવ્યો તો?
ડોક્ટરને ફોન કર દો.
હોવા, ના ના, ડોક્ટર આવે નહીં હવે, આવે હ.
ફોન કર જલ્દી.
ફોન તો કઈ ન કર્યો.
પછી આ બધી ગોળીઓ બધી એની હાલ દીધી હી.
તો મને નહીં ખબર.
તે બધી ગોળીઓ હાલી હતી.
હા.
આ તો બધી એક્સપાયરી થઈ ગયેલી બતાવી અંદર.
ચો.
આ એક્સપાયરી થઈ બતાવો આ તો.
વત્તા આવડે તમને?
આ 2022 લખ્યું લે.
ચો ગો.
આ લખ્યું છે 2022.
એ 2016 લખ્યું હોય જજો.
અલે 2024 ચાલે હ.
નહીં લખ્યું 2016 નહીં લખ્યું.
2016 નહીં લખ્યું, 2022 નહીં લખ્યું, ખાલી 95 રૂપિયા લખ્યા, એ બાટલીના ભાવ લખ્યો.
તાર પછી વત્તા વત્તા આવડે.
આ એક્સપ્રેસ તારી બાટલી એક્સપાયરી થઈ ગયેલી.
હું તો ડોક્ટરનો નંબર તો ફોન કરું.
બોલ.
આયા.
લાગ્યો લાગ્યો.
લાગ્યું.
ભાઈ ચમ રોવી પણ તું આવું?
હલો
કાકા જતા નહીં રહેતા કાકા.
ડોક્ટર,
ભાઈ નસ ચાલુ દેખીએ આપણે.
હા જલ્દી આવો કે યાર, આપણે એસકે બાન ઘરે, એસકે બાન ઘરે,
તું ઉભો રે કે
અંબાલાલની ચાલી, સિદ્ધપુર અંબાલાલની ચાલી, એસકે બાન ઘર. આપણે અંબાલાલની ચાલીમાં રહીએ છીએ ને, આવો તો.
કાકા.
એ એડ્રેસમાં આપણે રોડ ઉપર પહેલું ઘર, રોડ પર 1 2 3 ચોથા નંબરનું ઘર, રોડ ઉપર ને બંગલો, પીળા કલરનું ઘર, કલર કરેલો.
મને એવું લાગે કે એક્સે બારે ને કોઈ ગોળી ખાવામાં ઊંધી આવી ગઈ, આમ ઊંધું ઊંધું ખવડાવી દીધું છે.
હા જલ્દી આવજો, જલ્દી જલ્દી, અર્જન્ટ અર્જન્ટ અર્જન્ટ
દોસ્ત તો બંધાઈ ગયા લે.
આવો, જલ્દી આવો, 5 મિનિટમાં આવ્યા ભેગો ડોક્ટર. હું નવું કરશું હવે, પાલસી બાલસી નહીં લાવવાની ને?
ના ના, ગોળી એક્સપાયરી પેલા ડૉક્ટરને આપવા દો પેલા.
આ ડોક્ટર ના આવે.
અરે આવું છું. હા, આવી ગયો આવી ગયો. હા હારું, મેકો તમે મેકો. હા, આવ્યો. અરે ફોન કર કર કરી કોક થઈ ગયું લાગે. જવા દીધી.
કાઢું ટી. હા, કાઢું. ખાઈ ના. હા.
ઓ ભાઈ, અંબાલાની ચાલી પેલા એસકે બાનું ઘર છો પણ
હા. ઓવા. ઓયથી સીધા જો ને પેનાથી આમ વળી જજો એટલે એસકે પાન ઘરી કન આવી જાય.
સીધે સીધા ન મળી જાય નહીં?
હવ, અને પેનાથી વળી જજો. આ રંગન જો ઈકનથી આમ વળી જજો.
એ હા એ હા.
એસકે પાન ડોક્ટર ચોકન થી આયા. હવે જવું કાકાને કહેવા જવું પડશે. હવે હવે તને કાકાને ખબર પડશે.
આ ડોક્ટર કેટલા મળ્યો?
એ આવ્યો.
ડોક્ટર આવ્યો.
લે આવ્યો.
મેં પાછ સાયકલ લઈને આવ્યો ડૉક્ટરે.
ચોથી ડોક્ટર નહીં લાગતો.
એટલે સાયકલ એ ભંગાર આલી છે, જોજે. ઉધી ઉધી, આગળ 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 ઉધી. લે જોવા દે તો. સોરી, તમે અડધો કલાક લેટ થઈ ગયા છો. પેલા મારે ધબકારા ચેક કરવા પડશે. આગળ દો, આ માસ મારું છે.
આવું નળી બળી લઈને આવો.
એ ધબકારા નહીં બોલતા કે.
એ રૂમાલ લઈને આવ્યા હતા.
આ તો આટલા બેહવાનો અમારે. હેડો મંગાજી, રૂમાલ લઈને આવીએ.
હે તારે મારે લઈને
હેડો હેડો,
આવા કોઠા દે ભાઈ મોઢા ઉપર.
હું કરું? બે લેતું હોય, હું આવું.
ફોન મારો છે.
પિન્ટુભા, આમ કોઠા દો. તમારું માં તમે ત્યાં લઈને આવશો તાર.
ચાલો. વ્હાઈટ રૂમાલ લાવો એટલે ચાલો.
ડોક્ટર શું કરે?
આમાં તો પૈસા પડ્યા લાગે, ડોહાનું લાગે.
ઉઠી ખરી? કો દવા કરી ઉઠી ખરી?
ના તો તમારો વાત છે, સોરી.
મને મારવા બેહવાનું કુ?
ના, ખબર નથી તમારો વાત છે.
આ દવા હે નહીં?
ધબકાર ચેક કરો.
આ દવા જે આ જેની, આ આપણા જેની હતી.
ધબકાર ચેક કરો.
ચેક જોવા દો. ધબકારા નહીં વાત.
કાકા, એ પેલો ડોક્ટર આવ્યો ને, હા, એસકે ઘરે.
હા, ડોક્ટર આયા?
ઓહો.
શું થયું હશે?
શી ખબર હવે.
હેતાન જીએ છે.
પૂછતા તો ખરી, આપણને પૂછી જો મને.
હા, લડા કેમ જો અમને જો.
ઓહો, અમને આટલા જ આવ્યો તો.
કેટલી વાત થઈ? હાલ જ આ એમ?
હું તમને કહેવા ડાયરેક્ટ આવે એટલે.
હા.
ગઈ
વિડીયો ચાલુ. ડોહાનું ઉઠાડો.
શું થયું લે પિન્ટુ કાકા? મંગાજી, ડોક્ટર આવું બધું બોલો.
આ બેઠો ડોક્ટર.
આ ભાઈ, આ મેં જે દવા આલી હતી પણ મેં ભૂલથી હાફની દવા આપી દીધી.
હા હા, તો મારે લે મુન્નુ, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હા,
આવી તો ના રે.
તમે જોઈ લો.
મંગાજી, એ તમે બે ક્યાં મુખા આયા?
ક્યાં હમણાં
અમે બે કઈ
રૂમાલ લઈ લે. હા ભણા, આ જો આવું થઈ જો. એસકે ભાઈ, આ રોવા મુન્નુ પર સોનો રાખ ભાઈ તમને.
ઓ જતો એક મિનિટ.
ઉભા ઉભા.
પૈસા નહીં લેવાના.
એ ના જોવા જો.
મુન્નુ ઉભો.
અપાયો
હા,
બોમ.
એટલે ભોણા આવું ના કરાય લે યાર.
પૂછ્યું પેલા
હા, એ તો મને ખબર નહીં અભી હાલ હું આવ્યો.
વાહ, ઠંડુ પાણી લાય તો લાય તો પીવા દે એક દવા બોટલ.
ઠંડુ પાણી નહીં, ઓય શોટવાની દવા છે. કે બાબા છે
આ જુદી કદી દુનિયામાં આવું નથી થયું.
લે ઉભા ઉભા ઉભા
મરી કોઈ પાછું આવ્યું હોય.
આગો તારી
લે ઉભા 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 ઉભા
જોવા દો, જોવા દો.
ઉભા રહો.
ગરમ પાણી છે ને.
આ તઈ તઈ ઓજે તો આટલો બેહાઈ આયા.
એસકે બા,
ઘોડાના જેમ ધક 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 ચાલુ થઈ માંડી છે. લાવ કોક લાવ.
આ કોણ?
લો ઓક્સિજન.
ડોક્ટર.
ઓક્સિજન લો.
બા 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 બા. બાર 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 બાર.
હા.
લો એસકે બા, તમારા પૈસા.
તમે કયા ડોક્ટર? તમારું નામ પેલા?
ડોબુ ડોક્ટર.
એ ખાલી ફર્નિચર બનીને આવે.
હા,
ચાલો
ડોબા ડોક્ટર.
હેનો ડોક્ટર હો તમે?
ચાલી.
ડોનો.
દોનો.
હા,
હે ઢોલ, અરે આ
દોનો.
લે એસકે બા,
ઢોલ ના કૂટો લે, આટું કહું મારી નાખે એને કોકને.
હું
કોને બોલાય ઢોરનો ડોક્ટર?
ના, મેં નંબર આપ્યો તો ના.
પિન્ટુ કાકા, તમે ચોય બોલાવે?
આને બનાવ્યો બોલાવ્યો છે.
મને નંબર આલ્યો તો.
આવે કે તમે નંબર આલો ને પેલો કે તમે આલો ને?
અને
નંબર તો એને આલ્યો.
ઓ મેં આપ્યો.
ફોન તો આને કરે તો.
નંબર ઓને આપ્યો તો.
ફોન તો આને કરે તો.
લે બે મય કને ફોન કર્યો તો?
આને.
ઓને.
અને મને લાગે બે જણાએ ફોન કરેલો.
આમાં
એસકે બા, તમે બબે હારી ને?
એ માર્ગા બચાના મળી જા, ઉકળી જાય.
હું મારે હું થયું?
હા,
સાચી વાત, માણસ મળી જાય.
મને હું થયું?
કશું નતું થયું?
તો દવા છો
મને કશું ના જોયું.
આ જોજો તો
હાલવે હાલવા નથી.
દવા મેં દર્દી આપની આપી દીધી લે.
તો તમે દવાખાને નતા?
એક મિનિટ.
આ જાવી પોટલીમાં પૈસા લઈ જાજો.
એ ઉભા રહો મંગાજી, આલુ હાખો તમને.
એ પોટલી પોટલી પીવા આવશે તને શું?
પણ પૈસા જ મારા હતા.
હા
મારા.
અબા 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 એસકે બા,
હા
લે મારા પૈસા.
ઓય
તમે દવાખાને ગયા હતા?
હા, દવાખાને ગયો તો હું.
એસકે માં જીવતા તરફથી મુન્નુ તરફથી
હા,
મને માથું દુખાતું હતું ને
પાલટી.
પાલટી માં તારા.
તબિયત સારી નથી ત્યાં.
હા લે ગયા જઈને ઘઉં ખાજે જા.
અને ત્યાં ડોક્ટર જોડે ગયા હતા?
ઘઉં ખાવા માં દારૂ પીવો.
મમ્મી ડેથ સર્ટિફિકેટ બનાવવાનું.
અરે જવું ખાજે તું, જા જા તારે ખાવું હોય.
મારે દારૂ પીવો.
નહીં બનાવવાનું. આ લાવો પેલા ફોન લાવો. અને હું કહું,
આ તો ડોબા ડોક્ટર નો ફોન.
ગંગા જલ છો તો
એ ભોના, વાત તો પૂરી કરવા દે.
ગંગાજલ પવિત્ર ના.
હા પ્રવીણ, આભાર.
બોલો.
આ ત્યાં ડોક્ટર જોડે ગયા હતા તમે?
એ કોઈ ડૉક્ટર સારો હતો.
હા,
નામ આયો છો?
આ તો નતો.
અરે આ જ છે, મને એવું ચમ લાગે? યાદ કરજો એક બા ઉભા રહે, યાદ ના આવે તો,
કોઈ સમજાતું નહીં. એસકે બા, પૂરું થયું તો હું તમારા અંગાથી કહું છું,
યાદ ના આવે તો પાણી છોટો
હું તો દવાખાને જઈને આવ્યો, ગોળીઓ બોળીઓ લઈને આવ્યો છું.
ગોળીઓ લઈને આવ્યા
હા.
ચાપ ચાપ થઈ ગયું.
એવું હોય?
હમ.
અને અત્યારે ગોળી પીધી હતી?
તો દી ગોળીઓ.
ગોળી વ્હાઈટ કલરની હતી.
હા, જોવા જાવ છીએ.
ગોળ હતી.
એ એસકે બા, સારા ડોક્ટર જોડે જ્યાં હોત તો
હે.
હા, ડોક્ટર જોડે જતા પડી પડી રોજ.
તમને લાગે ગોળી હોય ને તો બીજી એસ્પ્રાઇટ થઈ ગયેલી લાગે.
ગેનની ગોળી આવી ગઈ લગભગ લાગો, ગેનની
હા,
ગેનની છે દેખો.
ગોળી.
ગેરની આલી દીધી
આ દેખો ગેનની છે.
તો એસકે બા,
આ રૂમાલ લઈને ચમ લઈને આ હું મરી ગયો તો.
તો તને એક મિનિટ
આ બે જણા તો તમે પટાઈ નાખ્યા હતા અને તમારે મુન્નુ
સાહેબ આ.
આ ડોક્ટર ને બોલાવે તો ડોક્ટર શું કહેતો હતો કે જતા રે.
હમ.
ના ના નહીં ચાલશે, ના ચાલશે.
કેમ બન્યો
એવું પાણી બાટલો પીવડાય કે ડૉક્ટરને વાગ્યું?
તારી આ ડોક્ટરે તને મારી નાખો તો તું એને પાણી પાવા.
લે એટલે ભોના,
અલે ગંગાજલ છે.
આ કેવા લોકો છે, પાણી નહીં પીવા દેતા.
એમ પિન્ટુ કાકા,
એ ચોચના
અપ
આ બધું કોઈ નહીં, હવે ઘેર જતા રહો. આ એસકે બા છે ને, આ એસ્પ્રાઇટ થઈ ગયેલી ગોળીઓ આલી છે.
અપ અપ પા.
અને હવે એસકે બા હારા ડોક્ટર જોઈ જજો બા.
હા હા.
અને આ ડોક્ટર ઢોલોના ડોક્ટરને ના બોલાતો તમે.
ઢોલ વગાડી.
હા, ઓવા તમને વગાડી દીધો હવે યાર ઢોલ.
ઢોલ વગાડી. કઈ ઢોલ?
એક
હમ.
એ અભી યાર ઢોલ વાગી જ ગયો તમે જીવતે જીવતે.
લાલે.
ડોહાન ઊંઘ આવે, ઊંઘ આવે.
એ તો આ ભોનો આવી ગયો છે હવે જોઈ આવે ભોના.
થોડો થોડો જ્ઞાનમાં છે હો ભાઈ.
મેહો નથી અને માટે તમારે માટે ગંગાજલ મેળો.
આમ જોજો.
ચાલો હેડા ને જો બધા બધા એકે બા કમ્પ્લીટ રાજા છે. જા ચા પીવડા ચાના દુકાને.
અને મુન્નુ હવે તારા કાકા નંગા જાય ને ડોક્ટર, આ ડોક્ટર જોડે
આ ઓને ફોન કર્યો તો ઓને મને.
હા,
અરે લેવો ઘરે ભાઈ, હેલો.
ચાલુ કરી.
મારા ડોક્ટરને મારવાની નહીં હો.
એસકે બા,
હા,
એસકે પછી મેં કોઈ ના દીધો.
હવે હે ને તમે જો ને તો બકા આમ મંગાજી, પિન્ટુ કાકા એ બધા હે ને લઈને જો તો હારા ડોક્ટર જોડે સગવડ કરાવો.
અહીંયા ખરા જગ્યાએ કોઈ આવે નહીં.
અને એસકે બા, એસકે બા ગમે એટલા પૈસા લઈને મારા મામા જોડે લઈ જવાના
હે
આ તમારા કોમનું નહીં.
આવી, બરોબર ને?
હવ.
ખરા જગ્યાએ કોઈ આવતી નહીં.
અરે ડોક્ટર,
એ એક મિનિટ,
બોલો.
હવે ને કોઈ માણસને તમે સેવા ના કરતા,
આ તો ફોન આવ્યો તો હું
એક મિનિટ.
જાનવરને સેવા કરો.
એ
ફોન આવ્યો તો હું આવ્યો તો
હા,
ન્યા કર. એ ડોક્ટર પણ નથી યાર, ન્યા કર તાન
પનોતી પનોતી
એનાથી તો બધા
હળો મંગાજી આપણો.
ન્યા કર.
અરે આ રૂમાલ લઈને ગયા અમે તો.
તારા દોચવી પનોતી.
મંગાજી, બધા એક વાતે ગંગાજળ લઈને જાઓ તમાર
હે, ચા પાપી લે, ચા આપણા માટે
હું પાછો આવીશ, હું પાછો આવીશ.
તમારા જીવતા માટે લેવા તમે ગંગાજળ. જો મેં તમને આઈ જીવાય જ ના જીવાય પેલા તમારે તમને માઈ ના નાખી.
અરે મારે ફીસ.
પનોતી.
ચા પીવી?
ચાલો દોહાન હું લાયો, દોહાન લાયો અને બાટલો એ ચોખ્ખી મળે જ હું પી ના ન્યા જો કે બાદ જો જો
હેલો.
લે લે, જો જાય.
એ મુન્નો, હાથ પકડીને અંદર લઈ જા, તબિયત ઠીક નહીં, ખબર નહીં પડતી.
એ પાછી.
અરે મોમા તમે આવો તો મોટા છે એવા ખોટા જ કરાવે. હાવ ગગા ક્યાં હેલો.
ભણા આપણે ના જાય, આમ મરી બરી જાય ને તો આપણા માથે આવે.
આ હા ચમ તો સરપંચ કોચા હે જો હજી સરપંચ ના.